હારું, છોકરાને ફોને આવ્યો નહીં હમણાં તો. આવે શું પણ કાળુબા કહેતા નહીં. કરવાનું કાળુબા ના કંટાળા છે. આ વેલો યાર જશે. સારું છે. કાળુબા,
લે બોલો.
મારા છોકરાનો ફોન આવ્યો
ઓહો, એ કતી વારે ને કતી વારે ફોન આવી જાય છે.
તો પણ આવ્યો તો ખરો જ કીધા ને.
લાઈ દેતા હોય તો જાતે અમાર નંબર આલીને આ તો
હાલી દે પણ આટલો ઉભા રહો, ખરખી વાત કરીશ મારે.
ઉતાવળ છે મારે,
શું કહેતો તે?
કોઈ નહીં આવવાનું છે બે દાડા.
ઘેર આવવાનું કહેતો?
હવે
સારું, બીજું કોઈ કહેતો?
બીજું કોઈ કીધું નહીં મને તો. કોક નોકરી નોકરી કરતો હતો, કોઈ હરખું બોલતું હોય નહીં.
એ તો કમ્પ્લીટ જ બોલતો હોય, પણ તમે ઉતાવળમાં હો. કોક કરીએ છીએ. હા, એમ એ બે દિનમાં ઘેર આવે છે, સારું છે.
આ તો ખાસા દારે ઘેર આવ્યો છું. કારુબાન કીધું પણ હોય શીખેર કીધું હોય કે નહીં કીધું હોય તો બરોબર, નકર નહીં કીધું હોય તો ઘેર તો ખુશ થઈ જાય મન જોઈ. અને જો આ નોકરીની વાત તો કરે ને તો જબ્બર ખુશ થઈ જાય.
એટલે ઉજ્જવલ આવી ગયો ને?
આવો
હા, તાર વાત જોઈને તો એક બેસી રહ્યો હતો.
કીધું તું કારુભાઈ?
ઓવા વાંચી નીકળે છે ને તાર મોંમાં પૂછતા ને તો કીધું
મને લાગ્યું નહીં કીધું હોય.
ના.
એ ફોન કર્યો ને દારે બોલતા હતા એવું, એટલે મને લાગ્યું નહીં કીધું હોય કાયા થયા હતા.
ઓવા અને વાય કંઠ હું પૂછ્યું ને ઓય નીકળ્યા તે રે એટલે તે તાને હરખું બોલતા જ નતા, દોઢા સિવાય વાત જ નતા કરતા.
હા, એવું છે.
ઓવા
એટલે બીજી એક મસ્ત વાત લઈને આવ્યો છું, તમે હોભરીને ખુશ થઈ જાય.
છે કે તો ખરો.
નોકરીનો મેળ પડી ગયો છે.
હા, શું કે?
તો બે દારો શેરી પાછું જવાનું.
હા, શાંતિ થઈ ગઈ અમે.
નોકરીનો મેળ પડી ગયો છે.
હા,
આમ તમારે મજૂરી કરવાની જરૂર નહીં, બંધ જ કરી દેવાનું છે આ બધું.
થોડી તો કરે શું હતું છે
થોડી આવું કા આપું છું બંધ જ.
તો સારું તને તો એમ પછી
તને મજૂરી હું કા કરવાની? આમ નોકરીનો મેળ પડી ગયો.
એ વાત એ સાચી. હા, તે ઘરમાં જઈને હાથ પગ ને એવું જો પેલું રોજેલું છે ખાઈ લેજે.
સારું
હું કાળુબા પણ જઈને આવું.
છે,
એ એકદમ બહુ બોલતા હતા ને તે જવણી વાર પોહન.
સારું.
હા હા, છોકરાની નોકરી મેળ પડી ગયો છે. કાળુબા પહોંચ જાઉં હું. આમ કાળુબા પહોંચ જાઉં છું અને પછી રોનભા પહોંચ જાઉં. અને કાળુબા એકદમ કે આ ને જબરું દોઢ બોલતા હતા ને, આજ હું ઈવન બતાવ દોઢ શીખ ના બોલાય નહીં. કે ખાટલામાં જ બેહી રહ્યા છે. આમ તો કઈ બીજો કોમ ધંધો જ નહીં. કાળુબા,
બોલો,
ઘેરના ઘેર શું કરો છો?
સાનું શું કરવાનું હોય?
અને ખાઈ લીધી?
અત્યારમાં છો ખાઈ લીધું હોય.
ના, ખાઈ લીધી હોય. અને મારા ડોહીની હેરો મેં લીધી ને હું પેલી, એ રીતે તૈયાર રાખજો, મારે લેવાની છે પાછી.
હા, કશું ના મળે તો અમે હું તો આપી દીધી એ તો.
એ બધું માર નહીં જોવાનું, તમે ગમે તે લાવી દો હેરો. 3000 હતા ને તમે, એના 4000 આવે હું.
ઓહો,
પણ તમે હેરો પાછી લાવો.
હાથ બાત તો નહીં મારે ને પેલા રોનાબાન ખેતરમાં?
કશું કોઈ અમે હાથ નહીં માર્યો. અમે મારા છોકરાને નોકરી લાગી છે, તમને ખબર જ છે ને.
ઓહો,
એટલે એ નીકળી જશું, હેરો લાવી દો, તમારે મજૂરી કોઈ કરી નથી.
તેમાં પાવર કરવા માંડ્યા છો?
પાવર તો કરું જ કીધા ને, આમાં ફોન નતા તને તમે જબરો પાવર કરતા હતા.
આમ 10,000 નું નોકરું લાગ્યું છે, એમાં તો પાવર કરવા માંડ્યા. લ્યો,
ભલે ને 10,000 નોકરું લાગ્યું હોય, પણ તમે હેરો લાવી દેજો.
લાવી દેવું તે પૈસા ઘરમાં.
હા એમ. અને ફોન કેટલાનો છે?
આ ફોન માટે જ તમારા છોકરાના પોસ્ટ પગાર છે.
પોસ્ટ નહીં, પોસ્ટ ના બાર પગાર વાસે અંદર, પણ ફોન લાવવો છે.
ઓહો, એટલે ફોન લાવશે
મારા છોકરાને ફોન આવતો ને તમે વાત નથી કરવા દેતા હરખી.
તેમાં બધા છે બેલેન્સ
મફત તો કોઈ નહીં આવતું, પણ તમે વાત જ નહીં કરવા દીધી મારા છોકરાને કરતા.
ના કરવા દઈએ. આ મારો ફોન છે,
તમે મારો ફોન છે પણ વાત તો કરવા દે, પણ આજે ભટ ભટ ફોન કાપી જ લેવાનું બસ.
તેમાં ફટાવે છે નહીં.
સારું હેડો ને, ફોન હું લાવી દઉં છું.
હા, લાવી દેજો.
આ ઓટલા પાછો આવો છે, ઓમ ઓમ કરવા થાય
તમારો ફોન છે આવો ફોન લાવવાનો.
એટલે આવું તો
આમ તમારે ઘેર ફોનસી ખાવા ના આવે ને પાછા ફોન લાવું છે.
અરે ભલે ના આવે, પણ તમે હેરે કમ્પ્લીટ કરી દેજો. આ ઓટલા ઓમ ઓમ કરવા
હાલ તો લઈ આવો તારે.
અત્યારે નહીં પગાર થાય,
અત્યારે તો સીઝ નહીં.
છોકરાને પગાર તો થાય.
જો કે પગારવાના થઈ ગયા છે.
હેરે તૈયાર રાખજો.
છોટા મોટા તો દોમો વાળો છો,
કોઈ અમારે તો મજૂરી કરવાની જ નહીં ને. અમે
મજૂરી નહીં કરવી તે.
મજૂરી કરવાની થતી જ નહીં. આમાં છે ને છોકરાને પૈસા લેર જ કરવાની છે.
હા, જો છોકરો આપી દેશે તે તમને.
સારું, અને હેરો તૈયાર રાખજો.
હા જો.
હા
આ બધું કાજુ કાજુ થઈ ગયું છે, ધોઈ દે આ. અરે આ રાધાજીના ફોનમાં આવશે.
તો ના જોવાનું હોય
તો ઉપર ઓ ખાતર લેવા પૈસા લેવા આવ્યો છું.
ના.
તાની
હું એમ કે છો કે તમારે ખેતર માટે બીજો કોઈક ભાઈ જોખમ લેજો, મારે મજૂરી નહીં કરવી.
શેમ શેમ હું થયું? પણ પૈસા ટાઈમ ટુ ટાઈમ આલી દઉં છું હું.
મારે કશું નહીં થયું.
તાની
મારા છોકરાને નોકરી આવી ગઈ છે ને,
તે છોકરા તો નોકરી આવે એમાં પછી તે
એ ના પાડે છે કે મજૂરી નહીં કરવી તમારે.
પણ તમારે હેતર કોનું આવશે?
એ તમારી આમ તમે ખોલ લેજો બીજો બાજુ.
અને પણ આટલી સીઝન તો વાઈ આલો.
ના, હું મજૂરી કરવા માંગતો જ નહીં ને.
પણ અમારે ધોરી સીઝન મેં તો ના જવાય ત્યાં નહીં. પેલો પાક ખેતરમાં ઉભો થાય નહીં.
એ કોઈક બીજો ખોલ લેજો બાજુ તમે.
એ બધું મારે ના જોવાનું. આટલી ખેતી મને કરી આલો ખાલી.
હા, મારે કોઈ મજૂરી નહીં કરવી, આમ કંટાળ્યા મજૂરી કરી કરી નહીં.
પણ તે છોકરા નોકરી આવી, તમારે થોડી આવી છે નોકરી.
છોકરો ના પાડે છે કે તમારે મજૂરી કરવી જ નહીં ને.
એવું તો કશું ના હોય, મજૂરી તો કરવી પડે. હા, એવું પછી
એ તો છોકરો લાઈન ખવડાવે છે,
એમને પણ ઘઉં હું ઓછો લાવશો.
બજારમાં લાવી દે.
ઓહો, જો કે બજારમાં ઘઉં લાઈન ખાઈ. આજ સુધી તો અમે ખેતરમાં વાય વાય ખાધ્યા છે ઘઉં.
એ આમ હશે ને નહીં ખાવા તમારા ખેતરમાં વાઈન ભાઈ.
પણ આટલી સીઝન વાઈ તો
ના, મારે મજૂરી નહીં કરવી, કંટાળી જવાય છે મજૂરી કરી કરીને, કશું આવતું જ છે ને ભાગમાં
પણ અમાર ધરપા શેમ નહીં આવતું એટલે તાય ઉપાડ એટલો બધો કરો તો ના આવે પછી.
નહીં આવતું. પર એમાં ફરિયામાં શું મારા પૈસા આવ્યા છે એ તો મારે
તે 15,000 રૂપિયા લીધા હતા પેલા.
એ તો લેવું એ ખરો ને, મારે ખેતર નહીં વાવવું તમારું.
અરે આ તો પણ રપત થઈ. હા, અમારા ધોળી સીઝનમાં કોણ આવે?
હા,
તાત્કાલિક તો હું શું ખોલ લાવું.
એ બધું માર ઉભવાનું, માર મજૂરી નહીં કરવી. ખાલી ખોટી મજૂરી કરીને શું મળે છે?
તો તાર છોકરા નોકરી આવી તો આ મજૂરી કરવાનું છોડ દે છે.
ના કરવાની હોય મજૂરી.
કરવી પડે મજૂરી કરવી. હા, નહીં આવતી
ના, હું નહીં આવું.
કોઈ વાંધો નહીં, ના આવે તો તાન પર બીજું શું કેવું?
અને મારે કીધું મને તમે મજૂરી નહીં કરો
તે હું તો શું કરું છું? હું ખેતર વાવવા આલું છું, હું નહીં કરતો મજૂરી.
તો એ અમે હેતર બે વેસી મારો.
કશું વેચવાનો ના હોય ખેતર, હું વેચવા દખે રાખ્યો હોય?
તારા આમ તમારો છોકરો નહીં કમાતો.
હવે બાપ દાદા એ વેચ્યો હોય, તમારા ભાગમાં શું આવ્યું હોય અત્યારે? ખેતર તો રાખવું પડે.
અરે હેડો ને, તમે કોઈક બીજો ભાગ જોખો લેજો, ભૂતો નહીં વાવવાનો.
એમ નહીં, આ તમારા છોકરા નોકરી આવી અને ના આવ્યું હોય તો તમે શું કરવું?
ના એ તો તમારે ખેતર વાવવું હોય, પણ અમે આવી જશે ને ના પાડે છે તમારે મજૂરી નહીં કરવી.
તે પણ અત્યારે તાર એ ના આવ્યું હોય ને વાવો ના, અત્યારે આવી છે તો વાય ખોક પણ.
ના, એ મારે મજૂરી કરવી જ નહીં ને.
આ રેડો ના મોનો કોઈ નહીં તારે.
અરે એ મજૂરી ના કરે ખાલી ખોટી.
અરે એ બધું મેં છે.
હા,
અને પેલા મારે 3,000 રૂપિયા તો આપણને લેવાના છે ને, લાવો છોડો તારે.
કે આટલું ખેતર આવ્યું છે તે એ બધું અમને ભૂલી જયું. ખેતર નહીં, જો પાક તો થઈ ગયો છે.
તે હું તો હું બતાવી કર્યું છે, ખાતર ના પૈસા હું આલું, પાણીના પૈસા હું આલું, બિયારણના પૈસા હું આલ્યા હતા, ફેરો મળે હું આલી તું.
તો પણ મજૂરી હું નહીં કરતો હાટે. એ માર નીંદવાનો ને કોક બીજો ભાગ જોખો લેજો, હું જાઉં છું અત્યારે.
આ ધોણ હેડો અમે હારું રપત કરીએ અમે. મારા હું ધૂળા પાક દખ આમ કોણ આવે છે પાછું? પેલેથી કોક ના આવ્યું હોય કોક આવે ખરો ભાગ્યો. હેડો ને આમ જે થયું હોય તાન ફતું પાતો આમ જો કા મોટા આવી છે વણાય. છોકરા નોકરી આવી એ મોટાઈ કરી છે એટલી બધી. છોકરો વણાય થારો મોટાઈ નહીં કરતો હોય તો કા પાવર કોઈ વાતો નહીં. હેડો નહીં તો.
તંબા
હો ફતુબા.
કરો છો?
ઓય નહીં યાર, સારું ગોઠવું.
અને હેરાઈ નાખો કે આમ કોણ જરૂર લઈ જાય તમારે?
ડૂલ કરવા નહીં લેજો હોય.
હેરાઈ નાખવાનું હોય, કશું એ મજૂરી ના કરવાની હોય.
આ બે દાડા આદ્યા ઉસપાસ કાઢીને લીલારું જ કરું મારે.
એમ મજૂરી ના કરવાની હોય, બે બે રહેવાનું હોય.
શેમ મજૂરી ના કરવાની? ઘેર બે રહ્યો પછી ખાહ્યો હું.
આમ કશું એ ના કરવાની હોય.
મજૂરી કરવી પડે કે? તમે તો મજૂરી કરો છો તાન.
હું એ બે દાન જ પછી નહીં કરવાની મજૂરી.
શેમ?
મારા છોકરાને નોકરી આવી જાય આમ તો.
નોકરી આવી જાય તે મહિના સુધી તો કોક તો ખાવું પડશે કે પગાર આવે તો સુધી?
ના, એને ના પાડી દીધી મને કે તમારે મજૂરી નહીં કરવાની એમ. ના, એ મજૂરી ના કરવાની હોય, કોણ કરાય મજૂરી?
ઓહો, તમે આખી જિંદગી મજૂરી કરી છે.
એ તો પેલા કરતા એમ નહીં કરવાની.
નોકરી આવવાની છે, કોઈ કરોડોની આમ લોટરી નહીં લાગવાની તમારે.
એ હો ના લાગતી, પણ મને ના પાડી દીધી, મજૂરી કરતા જ નહીં તમે.
મજૂરી જ કરવી પડે, થોડી થોડી જ કરતું રહેવું પડે.
કશું એ ના કરવાનું હોય. તમે મજૂરી કરો છો એમાં હું ભારો છો?
મજૂરી કરીએ છે નહીં તો આ શરીર હમોરું છે.
સી આવડા પાસે કે શરીર હમોરો છે.
આમ મોદાત નહીં પડતા કમે.
હારું, અને મારા પટેલ છોકરો ભણાયો હોય ને તો અત્યારે કોઈ સારી નોકરી કરતો હોય, પણ ત્યાં કરવા મૂંછો આવે ચા ના કે.
એ તો હું કરીએ નહીં મોન તો આમ.
એ તો અમે તો મારું સીધું કોઈ માનતું જ નહીં.
મજૂરી કરજો પાછા.
અમારે તો કોઈ મજૂરી નહીં કરી, તમે કરો.
સારું, અમે કરીએ.
હા કરો, મજૂરી કરીને ખો તમે.
સારું, મજૂરીનું મેઠું લાગે.
હાર હાર કરો, તમે મજૂરી કરો ને.
જોગ પાવરો લઈને ફરે છે ને પાછા કહીશું અમે મજૂરી ના કરીએ. શોખ મજૂરી જઈને તો આયા છો અને આખી જિંદગી લોકો પાસેથી ઉછીના લઈ લઈને ફર્યા છે. છોકરો ભણાયો હોય હો ફતુભાઈ, છોકરો ભણાયો, નોકરી લાયો અને મારશું તે આખી જિંદગી રખડ્યા જ રહ્યા છે, કોઈ ચિંતા જ નહીં ઘરની તો. ફતુભાઈ છોકરાને નોકરી આવી મને તો પાવર તો જોવો. આ મને આમ તો હોમાં બોલતા થઈ ગયા, મેનો મારું છું આમ. આખી જિંદગી મારા હંગાતી જ રહ્યા છે, બીજું કોઈ તો એ હંગાત રહેતું એ નહીં. તો એ મને કેવા આયા સમ કે તમે મજૂરી મેલ દો, અમે શું કામ લે, તમારા જેવા નહીં અમે. હા, ફતુભાઈ પાવર આવી ગયો છે ને આમ તો કોઈનું માનવાના નહીં આ. જે થાય એ આમ જોઈએ શું થાય.